હમ આપણે કશું કોમ ધંધો તો હા નહીં, બેઠા બેઠા કઈક રમવા દે ફોનમાં. તો હવે અમે આપણો બાપો તો કશું કે બહુ જમીન હે પાછળ બાપાની, જરૂર પડીએ તો વેચી વેચીને ખાશું.
અલ્યા છોકરા, શું કરો તું?
હા કાકા બોલો. ગેમ રમું ફોનમાં.
અલ્યા ગેમ રમવા દે હે, આ ધોકનું જોયું મારે ને ભાઈ ખેતરમાં કેટલું બધું કોમ પડ્યું હે.
મારે હાથર રાખ્યા તો ખેતર
ખેતર ખાવાને જોતું હેડ ઉભો થા, ઉભો થા ના કહું ઉભો થા. આ બધું કોમનો કોમ કેટલું બધું પડ્યું હે. આ ભેંસો બેસો પાણી પીવડાય
પણ તમે કાકા હું એમ કહું કે આ બધા લોકો છોકરા હે એમના કાકા આવું કરે હે, આવું કરે હે?
તે શું કરે? તે કોમ તો કરવું જ પડે ને હેડ.
પણ આટલું આટલું તો કોમ કરું, અહીં કેટલું કોમ કરું?
શું કોમ કરવું પડે હેડ. આ ભેંસો બેસો પાણી પીવડાય
આ બધું બેસન પાણી પીવડાવી બેઠો
બતાવી જ નતું એટલે બતાવી.
એટલે તમે ખાલી બતાવવાનું કીધું, મેં બતાવી પછી મેલ દીધું.
અલે આ બતાવવા નહીં બુડા, તે મીકવાનું કયું પાણી ડોલ ભરીને મીક.
તો તમે એમ ના કીધું પાણી બતાવી દેજો ભેંસો, તો બતાવી દીધું.
આ તબસી તે તો ખાલી સેટાઈ જ બતાવી દીધું. બુડા મોને એવું ના તબાસી લઈ જા. આ રહ્યું જો, લે પેલા તબાસી મીકજે અને આ ડોલ ભરેલો ને હારે કે શેટાઈ બતાવી દીધું કે આ શેટાઈ બતાવવાનું હોય,
તમે બતાવવાનું કીધું તો હું બતાવું જ ને.
પીવડાવવાનું કયું?
પણ મને તો આવડે કોઈ ના ખેતરનું કોમ
પીવડે જો, પીવડે જો, જો તો કેટલું પીવડે જો તો ના મારે.
મારે તો.
અરે ઊંધું મેલ્યું, સીધું મેલ.
એટલે પણ મેં તો કોઈ દાડ પાણી પીવડાવ્યું હે.
એટલે તે હમણાં કર્યું બતાવી દઉં ને કે પાણી સીધું મેલ.
પણ મને બતાવો જ ખરા એક.
આ તમે સીધું મેલ ભાઈ, એમ મેલ. આવું પાણી વેડ. આવું પાણી આવ્યું ના આવ્યું મય
પણ પેલી તમારી માં પીતી તો હે ને.
દે તબાસી અમુક દે.
લે ઓ ઓ ઓ ઓ
જોજો પીછે આ તો આ બાજુ આય, તું ઉભો રહો ચોય.
ઓ ઓ
વેડ થોડુંક વેડ દે. મારો બેટો કે શેઠે બતાવી દીધું કે જો તો પીવા ને જા બીજું ભરતા, એક ડોલ ભરતા બીજી.
જા વારે ઘણી કામ તો જો આ
અરે કશી ખબર જ નહીં પડતી, ખબર નહીં પડતી. ઉઠાય ઉઠાય, પકડ, ઉઠાય બોલ ભલા જેવું ડોલ. તારો ડોબો ચલે તરશે. હ
તો કામ જ કરાય કરાય કરો, રૂપિયો વાપરવા માંગે તાર તો આલવો નહીં રૂપિયો. હારું તમારે ડફણું પીવડાવજો.
અરે આના હવે મારવો જ પડશે. આમાં ચરબી ચડી છે. અલે આ ઓય
હું તો જવું છે
હેડ પાછો. ના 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 હાથ કરે. હા, કશી ખબર નહીં પડતી. હેડ, કેટલું કામ પડ્યું છે? બધું પીવા એક ડોલ વેલતું વેટે પીવડાય. અરે તરસત રાખા ડોબન. આ કે ડોબન સેવા કરો કે પીવડાવજો. હા, જરા આવો આવતો રહો, પી લે બહુ આવતો રે.
નહીં ને પીવું હોય તમારે આલુ તો બાહરું
ના, અમારે નહીં પીવું, આવતો રહો, અહીંયા આવતો રે.
તમને કહેતા તમને બતાવી દઉં પાણી.
બે આ તાર કાકા તો રહ્યા? તાર કાકા
ગયા છે અમાર ડાકોરા ચોક.
એ હારું પીતા શીખી જયું હો નહીં?
એટલે એ પીવો હે એનાથી શું થાય?
શું થાય? કશું ના થાય, કશું ના થાય.
કશું ના થાય.
તું પીતો જ નહીં બા.
ના ના, આપણે કોઈ દાડો પીતા નહીં, પણ આ તો કશું નહીં. હેડો
એવું જો પીવા શીખી છે ને તો મારી મારી સોડિયો પાડ દે. હા,
હારું લે બાપા, નહીં પીતા એક વાર કહેવાનું હે.
આપણો હે ને જાવ ખેતરમાં ઓટો મારે, પેલો આપણો બીજો બોર હે ને, એ બોરે ઓટો મારી જા. અને અરે ઢોર પેટ રખડ રખડ ના કરી, કોમ ધંધો કંઈક કર ને.
બધી જમીનમાં રોલે જ મેલી છે ને, વર્ષે વર્ષે વીઘો વીઘો વેચીને ખાઈ, આપણે તો કોમ કરવાની જરૂર છે.
તારો ઓલે જ તે ને તાર કોમ કરવાની જરૂર તો હતી. બધા વેચવા રાખ્યા. હા, જા આપણો બોરે જતા આવજો.
સારું હેડો નું જવું બીજા બોરે આઈ એ ઘેર રહીને તો મારા કાકો લોહી પીશે, નકરું હમરા હમરા કે છે એમના મોઢા જેવું.
હા, બોરે જઈને ઓટો પા મારજે, હરકો બોર વાગજે પાહો.
એ હારું હારું હારું. મારા કાકા એ ઘેર બેઠો તો અને કીધું પેલા બોરે જતા આવજે, મને તો બે ચોઢી હજુ એ દુખાવો દુખાવો દૂર થતો નહીં. હારું શું કરવું એ ખબર નહીં પડતી કશું.
અલ્યા
અલે સતુ કાકા
ભત્રી ભત્રીજા
તમે આમ લથડિયા બથડિયા ખાવ તો જ ના.
યાર અડ્ડે જાય તો આપડા ક્યાં આમ આમ દુખી ને દુખી રાગા.
એટલે જવા દો ને યાર માર કાકો.
હા, શું તાર કાકો?
એટલી બધી જમીન હ, બે બોર હ, પણ શું કરવાની, સાથે બોધીને જવાના બધું એ ખબર નહીં પડતી મને.
ચંદુ કાકો તારો?
ઓવ, તમારો મોટો ભાઈ
એ યાને, એટલે યાને કશી ખબર જ નહીં પડતી, બોલ બોલ કરે.
મળે હે ને.
હા
હવારમાં હું બેહી રહેતો, ફોન રમતો તો.
હમ
અલે
હું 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 હા
તે મારી વાત તો સાંભળો, મને તો ઢોરણ હતો તો પાણી બતાવવાનું કીધું તું, તે મેં પાણી બતાવ્યું ઢોરણ, તે આઈને બે ચોળી મનતો આવું હોજુ લઈને હોવે બે ચોળી મન હતો.
બરોબર. તને તાર ટેન્શન હે?
એટલે જવા દો ને યાર, કોમ ધંધો અત્યારે હે ને તો એ નોકરી લેવાય તૈયાર નહીં. ભણેલું ભણેલું કશા કોમનું હોય નહીં.
આકરી બાકરી કશું ને હે મારી જોડે હે હે તારું ટેન્શન હે તું યાર યાર આપણા અડ્ડે હે તારું.
ચો લઈ જાઓ તમે?
હા, દારૂ પીને આ અલે એ ટેન
એટલે શું કરવાનું? એટલે એ પેલો મારા કાકા એ હવાનો બે ચોડી યાર, મને બૈરા હવે ભારે નોકરીનું નહીં કરવું મારે.
પણ તું આ જો હું હને હું હને આ ટેન્શનમાં ને આ ટેન્શનમાં તો દારૂ પીવું હું, ખબર નહીં.
એવું એટલે દારૂ પીવા ટેન્શન જતું રે.
જતું રહેજો. હું કેવો મોજમાં ફરું છું. એ જો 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 હે હે તું મારે હંગા.
હા, હેડો હેડો તો હે ચાખે થોડુંક આ તો હેડો.
હા તો ભાઈ હું હું કીધું નહીં તને.
પણ પૈસા હું નહીં લાવ્યો હો તમારે, મારે જોડે રૂપિયા નહીં.
અલ્યા હું નહીં, આપણે પેન તું અડધી હે ને પછી તું જોજે ખાલી તાર કાકાની ખેતીવાડી આ.
તમારો દબદબો એમ
હાલે વેલ્યુ આપણી, વેલ્યુ આપણી. હા તું આ જો
ચોયકન જવાનું હે?
યાર, આ નહીં દેખાત હવે તા આ જો તો, આ જો તો
ચોયકન હું મોજમાં ફરા કાકો ચડાઈને જો બરોબર.
જે મોજ મારી કે મોજ. હા એ
સતુભા, કીધું કે ઓવરલોડ ના પીશો એમ.
ટેન્શન બેન્શન બધું ડફા છું.
એટલે દારૂ આ મેં કા ભત્રીજા નાલો.
એટલે છોકરા ના પીવડાવાય દારૂ.
એ તમે પૈસા તમારે નહીં લેવાના.
છોકરો એટલે હું હે ને મોટી ઉંમર ન હું, આપણે હે ને અઢાર વર્ષ ઉપર ના છીએ,
એટલે બહુ ટેન્શન હે કે હા.
છોકરો ના પીવડાવાય, તમારે ભત્રીજો નહીં એમ
ભણી ગણીને કમ્પ્લીટ થઈ ગયેલા છે.
એટલે હાલો ને તમે હાલો લાવો
ગમે એમ તો. બાકીના પેલા ચારસો નેવું હોય તો હાલો.
લે આપી દઈએ. આ પેલા હાલો માં ભત્રીજા હાલો. તું લે આપણી કેડી બહુ હબુડા.
બરો કાલ લાવું બરો. કેટલી લાવું?
દબદબો બહુ હતો તમારો તો.
એક લાવું ને?
એક આલો ને એક આલો છે.
લો,
પીઓ.
પચાસ રૂપિયા થઈ ગયા ઓના, પાંચસો ચાલીસ છે.
પાછા તો અહીં છે વીસ રૂપિયાનું મળે હતા.
જીએસટી લાગી ગઈ હતા.
તું
તો હું કહું, લાગે કે આપણે કદાચ ચાખેલું નહીં
તું પીને પછી તું કહે છે કે હોવે તો તું મને કઈ કાકા આ તો બહુ મજા આવે એમ.
એવું એનો છે તા.
પીવો મને થોડોક હાલો ને ગુટો બાટલીમાં તો તું ખેંચું. જો
એ કાકા, આ તો કડવું હક લાગે હ.
એમ નહીં, ઓમ ઓછો કર ઓમ એમ પી પી તું જો. લે બીજો હાલો.
ના, આટલું જ નહીં પતતું મારા.
પચાસ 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 થઈ ગયા. તું પીને મેં તો બહુ પી નાખ્યું. હું આ બેઠો જો.
આ તો કોઈ ભમાયા વગર ના મેલું.
હા
આ તો કોઈ ભમાયા, બાપા આવે ને તો બાપા નહીં પડે. આ તો થાપાટું હારો કરીને
ચમ
આમ બધું ટેન્શન માઇન્ડ ફ્રી, હવા મુડા બંકો હતો એકદમ કમ્પ્લીટ હો.
કેવું લાગ્યું કેવું લાગ્યું ભત્રીજા બોલ? જો હું કેવો હેડું જોઈ ને કમ્પ્લીટ હેડું હું ને.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, બધું ટેન્શન દૂર.
હવે શું જવું કે
શું જઈશું હવે? તમે કોઈ જઈએ
પૈસા તમારા મળી જશે બરોબર?
ચારસો નેવું રૂપિયા.
એટલે આપણું ખાતું ચાલે ને હવે ભત્રી.
સીધા સીધા ઘેર જતા રહેજો, કોઈને ભમાવો નહીં આપણે.
હા
ના, હવે તો આમ
તમારો ટોગો નહીં ટકતો, તમે
જો
પાવર આવી ગયો.
બીજાને શું ભમાવાના?
માર ભત્રીજા માર ભત્રીજો છે
નીકળો લે,
ભત્રીજા.
ઊભા થાવ લે,
હા,
અમે કમ્પ્લેટ ઊંઘ્યા યાર, અમે અમે કમ્પ્લેટ ઊંઘ્યા છો.
હારા ઊભા થાવ. શું કમ્પ્લેટ ઊંઘ્યા? હા,
એ જોજો એ
સીધા પછી બંકા બની ગયા.
એ ભત્રીજા ભત્રીજા
લે ઊભું થા લે,
કોણ લે?
એ
ઊભા થાવ તમે, હેડો અહીંથી નીકળો, બહાર જતા રહો.
એવું છે જો
પેલા ભાઈબંધ કઈ.
કાકા, ઓય,
શું
મજા આવી. બીજું પીવું પડશે.
અરે બીજું પીવું પડશે?
પીવું પડશે. આમ બધું પેલે થઈ ગયું એવું લાગે.
કેવું થઈ ગયું
આમ નશો બધો ઉતરી જાય એવું લાગે.
તને? જો મેં તો બહુ પીધેલો હું.
તે તે તો હવારમાં તમે બે મારીને આવ્યા હો.
અરે લઈ જો હરખો હેડજે હો.
હા, કમ્પ્લીટ.
અને એને પીવાનું.
અરે હારા દારૂડિયા પાછા આયા.
અરે એ
બીજું હાલો. એ
હવે માલ બાલ હાલવો છે નહીં અમને.
બાલ પડ્યો હોય તો એ કાલે એ
નહીં માલ નહીં, બધો પતી ગયો, જોઈ લે, બધું પતી ગયું,
લાય નકર થાપાયા વગર નહીં મેલવું હમણાં. લા
હા ભત્રીજા ને કાલે લે ગુટો મારા છે, ગુટો મારા
સાફ થઈ ગયું. અમે દારૂ સદ નહીં, પણ પતી ગયું બધું, ગારવા જવાનું છે.
ઘૂંટો ઘૂંટો લાવો.
લે ભત્રીજા
નહીં નહીં, ઘૂંટોય નહીં, પતી ગયું બધું.
હું થાપાયા વગર નહીં મેલું હમણાં હો.
હવે
લે ગુટો હાલો ને.
નહીં નહીં,
કેમ નહીં? એ ઓળખાણમાં અરે મારા ભત્રીજા નાનો હું
લે
આવો
ભાઈ પતી જાય હોય ને ગાળવાનું
પતી ગયું હવે સાફ.
અમે હું તમને નહીં આલું.
માર ને હું બહુ ફૂલ થઈ ગયો હતો.
અને હું કહું, ભૂખ લાગી છે આપણને.
ખાવાનું હે હું બધું
હમણાં ટિફિન બિફિન જે હોય એ લેતા આવો, જે લાયા હોય ને
તારો કાકો હું બધું બધું સેટિંગ કરી લાવું.
બરોબર.
તું પી લે હેડ, પછી જઈએ હેડ, ખાવા ખાવા લઈ લઉં.
હા,
શું ભાઈ લે લે જો ના અહીં અહીં પેલા મારથી અહીંથી એના ગા
તમે નેકરો ને અહીં કોમ કરવા દો મને.
એમનું. હા
એમને જો અડતા કાકો હોય
હા, બરાબર.
ખબર નહીં તને? કીધું ને હવે હવે સાંભળે ને.
હા, કમ્પ્લીટ.
એ ભત્રીજા, હા
કાકા, મને ને હવે
જો કેવું લાગ્યું?
કમ્પ્લેટ હો, હવે મૂળ તો હે ને એવું લાગે હે.
હું હું તારો કાકો છું, તને ખબર હે ને? કેવું ટેન્શન થતું?
બધું બધું ટેન્શન જતું રહ્યું.
આ હું હા
અત્યારે તો હે ને મારો બાપો હોમી આવે ને
તો બે જ વાલ માર દે તું, હું બેઠો.
બે થાપ મેલું આમ કરી, ભલે ને મારો બાપો રહ્યો, બરોબર.
હા એમ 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 જો કેવું હું કમ્પ્લેટ સારું લાગે? પીધો મેં એવું ના લાગે લે, તારી લાગતું હશે.
ના ના ના, પણ હું શું કહું કાકા, હવે મને સારું આમ ચક્કર જેવું આવતું હોય ને એવું લાગે છે.
હા અરે ટેન્શનમાં ચક્કર આવે, બધું આવે જો ટેન્શનમાં ચક્કર આવે, બધું આવે.
હું ઊંઘ આવે તો મારો બાપો હે ને
અરે બાપ, તારો બાપો હું નહીં, તાર કાકો.
એક નંબરનો હે ને ચેકણો ફાધર હ.
હા એવું એમ?
એટલે આટલી બધી જમીન, બે બોર, તોય મને શું કે કે કરે ખબર હે?
હા
એ તમારો મોટો ભાઈ એ એમ
હા આપણે હવે આરામ આરામ કર.
મને કે
ક્યાં ગયા પૂજા?
અરે આ હારું આ છોકરાને ચાંદનો મોકલ્યો કોમે તો બોરે જવાનું, પણ મારો હારો કશું ખબર જ નહીં પડતી. લે બોરે તપાસ કરવા દે ને. લે બોરે તો પહોંચી જવાય. આ છોકરો દેખાતો નહીં, આ બાજુ નહીં દેખાતો, શું જવે છે?
અહીંયા કાઢ લઈ જાવ.
અરે લે નહીં, દરવાજો બંધ છે. અરે તો જવે છે.
બોલ બોલ બધું ચોરી બોલ ફૂટી.
એ કાકા જોડે જ નહીં આવી જાય પછી મારો હારો. એ કાકા, એ કાકો એવો પોટલી પીને હારો પડી રહ્યા જો હતો. છોકરા જોડે જ જતો રહે શું મને લાગે. લાઈન ચોક તો જવે છે હારો. આવો તો તો દેખાતા નહીં. લાઈન આ બાજુ જોતો પાછો આવ્યો તો એ બાજુ એ બાજુ જ જવું પડશે. એટલે મંદિર આગળ કોક નીચે કોક પડી એવું લાગે છે. એટલે આ તો મારો ભાઈ જ છે. એટલે સત્યા, એ એ છોકરા ઉભો થા લે.
હા
અરે આ મારું હારું ખાટું ખાટું ચડી જવું ગંધાયો.
કોણ હે
હા
તાર માલક મારા હારા દારૂ પી ગયા.
કાકા? હે ભત્રીજા,
ઓય
હા એ ખબર.
કોણ હે રે?
ભૂજા ભૂજા
ઓય ઉભો થા તો, ઉભો થા.
અરે મારા બાપા જેવો અવાજ સંભળાય લે.
ઓય ઉભો થા છોકરા, ઉભો થા કહું.
ભૂજા
મારા હારે કોને આ બાપા ના ના પાડું હું ના.
કરે
ઓય શું કર્યું તને?
હુઆ હુઆ હુઆ
પેલા શું કરે પિતા શીખવાડ્યો તને?
વોટ?
ના નતું પાડ્યું હાના.
અરે
મારો ભય છે નારો અત્યારે બીજા પિતા શીખવાડે હું.
હુઆ હુઆ હુઆ
અરે આટલો બધો હમણાં પરુણો જ લેવો પડશે.
આ પર હજુ ખબર નહીં પર બસ.
એ એ
એ ભત્રીજા આજા.
એ કાકા,
સત્યા ઉભો થા.
લે અજા
ઓ કાકા.
દારૂ પીધો મારા હારે તમે દારૂ પીધો.
એટલે આજે તમે તમારે હું અમે કેવું મારે હે?
એ મારા ભત્રીજાને મારવાનો મારા ભત્રીજાને તો મારે ભત્રીજાને મારવાનો.
ઉભો થા પેલા, ઉભો થા, ઉભો થા. તે તાર ભત્રીજા છોકરા દારૂ પીવડાયો?
એ ટેન્શનમાં તો બહુ ટેન્શન.
હા, શું ટેન્શન હતું?
શું કામ કરાવવાનું નાખી દે ભત્રીજા.
કોમ તો કરવું જ પડે ને.
હું બેઠો તા કાકો શું તું હમણાં ફળ ફળશે આમ કઈ ના
શું હ?
તમે લાગે મારા કાકા ત્રાસમાં દારૂ પીવાનું ચાલુ કરે હે ને, હે ને?
ફળશે. હા સર
અલ્યા તને મેં બોરે નતો મોકલ્યો, તાર કાકા જોડે શું કરવા ગયો? બોરે નતો મોકલ્યો?
પણ હું બોરે જ જતો હતો બાપા, પણ આ સટ્ટુ કાકા વચ્ચે મળી ગયા ને કે તમે આજ ખબર હે ઘેર હવારમાં મને કેવો મારે તો?
હા હા, તે મારે તો તે આવું કરવાનું, દારૂ પીવાનો?
એ એવું નહીં, એ કે હે ને તને ટેન્શન હે ને, એટલે એ કે હું તારું બધું ટેન્શન હે ને ગાયબ કરી નાખું, આમ કે આમ કમ્પ્લીટ રેડી.
તા તે ટેન્શન હતું તે દૂર કરતો એમ? હા,
આ મને પછી એમ કહીને પીવડાવવા લઈ ગયા દારૂ.
યો ઉભો રહેજે, હા, સીધો ઉભો રહેજે, વારી કાઢું. અલ્યા તમને ખબર નહીં પડતી, નાનો છોકરો દારૂ પીવડાવાય?
શું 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 બસ અલ્યા ભત્રીજા
તમને કઈ ખબર ખબર પડે? હા, હે,
લે પણ
મારા છોકરાને દારૂ પીવડાવે? હે
અલ્યા પણ એ ટેન્શનમાં હતો,
હે, ખબર પડે હે તમને? આ પહેરાવાનો ઉંમર થઈ ગઈ હે, હે પણ કોઈ છોડી નહીં આલે,
ટેન્શનમાં હતો એટલે કે માર માર કાકો માર માર કરે એટલે મેં પીને.
માર માર કરે. અરે આ બધા ગામના છોકરા કેવું કામ કરે?
અલ્યા કરે પણ છોકરાને મરાય યાર. તમે કે બહુ માર્યો મને એટલે યાર કઈ તમે મને મારો પા.
પણ તમે તો મારો જ પડે, તમે છોકરાને દારૂ પીવડાવે.
છોકરાને શીખવાડાય કે આવું કામ કરવું પડે, આવું છે. તમે એક તો
એટલે આ છોકરાને શીખવાડવું પડે. એક તો મોબાઈલ આવે તો મોબાઈલ
ને એવું ના હોય.
મોબાઈલ જ જોજો કરતો હોય.
હે જોવો છોકરાને લઈ આલ્યો તો ના જોવો
આ છોકરાને તો મેં હે ને ના પડી તું, ના પાડી તું કોમ કરજે, આમ બોરે જવાનું કહ્યું તું મેં એને.
ને ના મારે. ના હવે ભૂલ થઈ હવે થઈ ગઈ ભૂલ. હવે છોકરાને ટેન્શનમાં તો કાકા મને મળ્યો તા કે કાકા ચમ આમ તાકો ટેન્શન, હું દારૂ પી જોજો કે મને કે પીવડાવો કે મારે કાકો આવું કરે કે
એટલે આ અવાજ કોનો આવે હ? આ ચંદુભાન બોરે અલે આ. ઓ ચંદુભા,
આ મારા હારા તારા કાકા જોડે જઈને દારૂ પીધા, દારૂ દારૂ.
કેમ મારો?
અરે તમે અરે રવા દો, રવા દો.
કેમ? અરે ઉભા રહો.
મારા ભત્રીજાને નહીં મારવાના.
કેમ?
મારા છોકરા મોકલ્યો તો બોરે મોકલ્યો તો બરોબર, તમારા હારા કાકા જોડે જઈને દારૂ પીવા બેસી ગયો.
હા,
એ હા
અરે મારે દારૂ દારૂ પીધો અલ્યા. એ પીએ.
ના પાડતો તો છોકરા ના પીવડાવશો તમે. બંગડા એટલા ઓછા હો, હે બંગડા એટલા ઓછા. અરે હસુભા મને એટલો મારો હે તમે.
અરે પણ તમે દારૂ દારૂ.
કાકા, ઓ બાપા મને ગયો.
અરે અરે
ઉભા થા, ઉભો થાવ, ઉભો થાવ,
પેલા પેલા છોકરાને મારો, પેલા છોકરાને મારો.
ઉભો.
આ તો મારા મને હા ને કઈ કઈ થાક્યો હા ના પીવાનો દારૂ પેલા છોકરાને શીખવાડે, શીખવાડ શીખવાડ કરો. કશું કોમ ધંધો કરતો નહીં, પેલા છોકરાને શીખ કરવા દે
લે આ ઊભી ઊભી થા ને
મારવા નહીં, હે
મારવાને. અરે તારો ટોબો નહીં ટકતો, શું પીધું હોય તો
હે મારવા નહીં.
અરે મારી હા
કશી ખબર જ નહીં પડતી.
હે
ઉભી રહ્યા.
કાકા
હે ભત્રીજા,
અરે હાકરી ઉભી રહ્યા.
ઉભો થાવ.
હમ
આ દારૂ તો અહીં પીને આયા.
શી ખબર મારા મેં મોકલ્યો તો હો ને, હું પેલા બોરે હતો.
મારે મને મારે બોલે છે
કહું હસુભા, હું પેલા બોરે હતો ને,
થાપાયા વગર ના મેલું એ કઈ જોવા.
હા
આ બાજુ ડોગેર ઊભી હતી, તો છોકરા મોકલે કહું જા ઊભી ડોગેર આવે આગળ બેસે કે આરામ કરજે, એટલે જ કહ્યું. તારા રસ્તામાં આવતો મેં કાકો મળી જાવ.
એટલે પણ આવા દારૂ તો પીને આયા એટલે તમે ગામમાં મેં પ્રતિબંધ કરાવી દીધો હોય.
આજે અમારો
ચોપી ના બતાવો, ચોપી ના
હેડો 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 અડ્ડે હેડો હેડો.
હું કાકો બેઠો ને ભત્રીજા.
કાકા વાળી ભત્રીજા વાળી હેડો ચોપે ને અડ્ડે હેડો,
કાકા વાળી બે ને.
કાકા કાકા કરે બૈડા ભારે કરાઈ નાખ્યા.
પેન અડ્ડે હેડો તમારી.
અરે ઓમ હેડ, ઓમ હેડ
ચોપી ના હતા, ચોપી ના હતા.
ઓ કાકા,
હેડો.
એ છોકરા
તમને નોતીનું કરવા ના નતું પાડ્યું, તમે તો મારા બૈડા ભગાઈ નાખ્યા.
અલે
ટેન્શન જતું રહ્યું.
હમણાં તમે ચોપી ના આયા એમ કહો, ચોપી ના આયા એમ કહો, હે ચોપી ના આયા.
આ ચંદુભાઈ તો આવી નહીં.
એ ઘર ઘર
અરે આ ગારું છોડ વાળી હમણાં ઊંચો કરી કરી નાખી દઈશ હમણાં.
કેવડા.
અલે ઓમ હેડો હવે ઓમ
હા પટાફટ
બૈડા ભારે કરાયા કાકા એ તો દારૂ ને દારૂ.
તમારા તો પેન અડ્ડે હાડો ને તમે અડ્ડા જ અડ્ડા વાળાની પત્તા રગડી નાખું છું હો.
હેડો. ના હા મારે હેડ મોર.
હાડો ચો પીવા જાય હતા,
અરે ઓમ ચંદુભાઈ અમને પેલા જવા દો.
એ મારે પીવું પડે ભત્રીજા, પીવું હોય ને,
ચો જાય હતા?
બીજું પીવું હોય.
પીવું હોય હે મારા અંદર. એ તમે જાઓ, તમે જાઓ, હે
જા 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 જવા દો એમને.
હા હા તમે જાઓ.
તમે જાઓ.
હેડો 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 હેડો.
હા જાઓ.
ભત્રીજા,
એ મારા હારાઓ પાછા આયા આયા સુધરવાના નહીં લાગતા.
એ ભત્રીજા,
હા, પીવું પડશે પીવું.
બીજું પીવું પડશે. હે પંતીલાલ જોડે હે આપણી ઓળખાણ. એ પંતીલાલ
એ બીજો
એ
બનાયો
હાલો બનાવો કે નહીં?
નહીં નહીં, માલ જ નહીં, તમે નીકળો નહીં.
અને આવડા તો ક્યારે બનાવવાનો? હા ના બીજા વાળા
ના ના, નહીં બનાવવાનો.
હાલો ને
નહીં. હા દેખા
ના ના, પેલાના પૈસા આલે નહીં, નહીં હાલવાનો,
થોડોક હાલો ને,
લે આપી દઈશું, આપી
નીકળો હેડો. ના ના, તમે અહીંથી નીકળો જ તે.
બહુ પૈસા આલીશું. હાલો ને
ના ના, નીકળો.
એક એક પોટલી હાલો, એક
એક એક એક
અરે આ તો કોંતીલાલ હો.
એ કઈ નહીં, નીકળો.
કોંતીલાલ,
હો
એ હાલો ને.
એક હાલો ને.
આ કોંતીલાલ ક્યાંથી ચાલુ કરી દીધું પાહું?
એ ભત્રીજા હાલો. હા હા હા
લે મારા હારા ફસાયો છું.
એટલે કોંતીલાલ
લે કોંતીલાલ,
લે
તમે
લે ફસાયો તમે મને.
હે તમે
આ બધું ચાલુ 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 કર્યું?
તમે ભત્રીજાઓ, તમે મને ફસાયો.
હે હે તમે ચાલુ કીધું હા કે બંધ કરી દેજો.
લે કોણ છે? લે અલ્યા એક પોટલી હાલો ને, હાલો હાલો પોટલી હાલો.
નહીં નહીં, પોટલી બોટલી નીકળો છોડો.
તમારા છોકરાને હજુ પૈણાવાનો ખબર પડે
હા કોણ
હે
ને દારૂ પીવડાવાય?
કીધું તું ગધાન,
કોણ અને તમે ચાલુ કીધું તું હે? ચાલુ કીધું તું?
પેલું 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 માટલું માટલું મૂક્યું ને તોડી નાખો, તોડી નાખો માટલું
અરે અરે ફસા.
હા, બધું
બાટલું.
અરે
બધું.
એ પેલું પેલું માટલું
એ હસુભા, રહેવા દો યાર.
એ દારૂ હા.
આર્યો દારૂ આર્યો. અને દારૂ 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 પેલો દારૂ દારૂ.
અરે કોણ આગળ આગળ લે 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 આગળ.
અલે તમે તો બુડો મલક માર માર કરો હો.
કાકા
જો જો આ બાટલી લીધી. અલે આટલો તને માર્યો તોય તને હજુ પીવું હે દારૂ?
હા, તમારે આ પાડવાની છે, તમારે તમારે પાડવાની છે.
દારૂ પી પી કરો હો, પી પી.
હે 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 આ પીધી.
હા હા, હવે તમે ફસાયો.
અલે અલે હસુભા, હું
અરે પણ તમે હું લેવા વચ્ચે આવો
અલે પેલી બાટલી લીધી હતી ભરતી પીવા પેન પડી હતી ને,
હે?
લે લાન.
અરે આર્યો આર્યો કાકા, કાકા આર્યો.
આ આડો બાડો કોંતીલાલ,
લે
જો હવે સમાજમાં રહેવું હોય તો આ ધંધો બંધ કરવો પડશે.
તો આ બંધ કરી દેજો. હા,
તો તો વાંધો નહીં.
ત્યાંથી બંધ,
આજથી જ બંધ, અત્યારથી જ.
આ માટલું બાટલું બધું નાખી દો માગું.
અત્યારથી બંધ.
લાવો ને એક વાર.
નહીં તું ભાઈ જા ને.
હા કાકા, બૈરા બહુ ભારે થઈ ગયા હવે. હવે ને તારી તો ખાંતા ખાંતા પી લઈશું અત્યારે હે ને.
હા.
હવે મારી મારી કાઢ નાખી.
કોંતીલાલ, હવે પછી ભૂલ ના થાય.
કશો વાંધો નહીં.
હા, હવે સમાજમાં રહેવાનું હોય ને, નકર સમાજની બહાર.
હા હા, બસ. કશો વાંધો નહીં, બંધ કરી દીધું.
બંધ કરી દીધું ને, સારું હેડો.
હા,
અને તમે આમ કોણ ધંધે અને તારે કે કોણ ધંધે ઉભો,
નહીં હાલવાનું તારે.
હું અમદાવાદ
કોણ ધંધે ઉભો.
ઉપર લે તને પે બોરે બોરે નતું કઈ, હે બોરે નતું કઈ, બોરે નતું કઈ ઉપર બોરે.
હા, મારા હારા કાકા ભત્રીજાએ મારો ધંધો ચોપટ કરાવી દીધો.
અરે આખો દાડો આવો ધૂળ ધૂળ કરો તો શું કરું?
ના એ તું ના હંગાત.
મિત્રો, દારૂનું વ્યસન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. દારૂ પીવાથી તમારા ઘરને તાળું વાગી શકે છે, કારણ કે દારૂનું વ્યસન કરવું નહીં. મિત્રો, આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો છે. આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક,
લાઈક
લાઈક
શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કરવાનું ના ભૂલતા.
જય માતાજી, જય મા
જય માતાજી, જય જોગણી.
જય મા જોગણી.
જોગણી.